હોય ને એ બધું અહીંયા આવે, પછી મોટા મોટા ઓડકાર આવે, અહીંયા દુખે ને શ્વાસ નથી લેવાતો એમ થાય.
અને હું કહેતો તો હું કે હા ભાઈ, અમારું બેબી is safe. Problem આવી છે તો મારા જીવને આવી છે,
ઓહો, કલેજું કે
મારા કલેજાને પ્રોબ્લેમ આવી છે.
એને રોજ
Good morning, welcome to new vlog.
Eight month start થયો.
Eight month start થયો, આજે ફર્સ્ટ દિવસે સેલિબ્રેશન કરશું.
આપણે હોટલમાં ખાવા જવાનું
આ હોટલમાં ખાવા જવું, ઘેર ભેગી થા, ઘર ભેગી. હા,
કા?
અમે આજે હોટલમાં જમવા જાવું અને હા બરાબર, હું વહેલો આવી તો, નકર પછી અમે ઘેરે હોટલને લઈ આવીશું.
હમ આવ્યો લાઈન ઉપર.
तुरंत में लाइन पर लाइन लाइन ऊपर आ जाता और तुरंत लाइन के बीच में लाइन क्रॉस कर जाता।
યही પ્રોબ્લેમ હે તુમારી.
દોસ્તો, આજે અમે સેલિબ્રેશન કરશું. તમે પણ થોડીક ભગવાનને પ્રે કરો, યુનિવર્સને પ્રે કરો અને
હમ
આ દુનિયા સાથે મસ્ત તાલમેલ બેસાડીને હાલે. અને હું કહેતો તો હું કે હા ભાઈ, અમારું બેબી is safe, એને કંઈ પ્રોબ્લેમ નથી આવી. પ્રોબ્લેમ આવી છે તો મારા જીવને આવી છે,
ઓહો, કલેજું કે
મારા કલેજાને પ્રોબ્લેમ આવી છે. એ તો હજી એને નવ મહિના સુધી ફેસ કરવી પડશે, કારણ કે એ સવારમાં ઉઠીને ફરિયાદ જ કરે છે મને. હવે આવતો રે, હવે એ તો માણસ પાત્ર ભૂલને પાત્ર. જશું વાં કાંઈક ઉગ્યું હે કે નહીં?
એ સીબડું છે.
સીબડું હે
હા, એને મોટું થવા દેવું છે.
કઈ? આખા વેલામાં એક જ સીબડું ઉગ્યું. એવડા એવડા જ થાય વણામાં.
ભીંડાઈ આવે છે જો હવે.
બધાયના વાડા ભરપૂર છે, અમારા વાડામાં થોડા થોડા થાય. એ હું આવું ને તો જો આખે આખી ખેતીવાડી ભરી હોય,
મચ્છર કરડ્યો અહીંયા એક, અહીંયા બે, અહીંયા તો એક હારે ત્રણ મચ્છર કરડી ગયા, એક બે ત્રણ.
એમાંય જીવ હોય ને એને ખાવું હોય ને, એ એના છોકરાઓ હાટું ખાવા પીવાનું લેવા આવતા હોય.
એટલે મારે મારે લોહી દેવાનું.
આ રેવા દે, સારા ગેરમાં તો તું હર વખતે સારા કરતી હોય તો પછી એને વધી જાય તારે.
મારા મને જો અહીં કંઈક થઈ ગયું. ચલો મેં નાસ્તા બનાવતી હું.
ચલો બનાવો. અમે પેલા આવે ને આમ કઈ આ એવડું એવડું ગેજેટ છે પણ હવા જોરદાર આપે છે. આ હા,
હવાઈ જાય પાછા, બાંધીને રાખવા પડે.
હમ
રિંગ નીચે પડી ગઈ કોઈ નહીં, બધું અહીંયા આવે, પછી મોટા મોટા ઓટકાર આવે, અહીંયા દુખે ને શ્વાસ નથી લેવાતો, એમ થાય
કેટલી પ્રોબ્લેમ ફેસ કરવી પડે,
શ્વાસ ચડી જાય. એક મહિનાની પ્રોબ્લેમ હે ને હવે,
આ એક્સપિરિયન્સ થાય એને જ ખબર હોય તો શું હે. અનુભવ વગર કોઈ પણ વસ્તુ નકામી છે.
એક મહિનો હે ને હવે
લાસ્ટ એક મંથ
આ મહિનો નીંદર જ કરી એવું લાગે મને. હવે શું કેવાય,
હું છું ને હાસવામાં, તો હું તને હાસવી લઉં તો હું એને નહીં હાસવી લઉં?
હું કામ નાનું બાળ છું.
હા,
બે દી ત્રણ દી ટાયરમાં પંચર, ટાયરમાં પંચર. કા
હવે નવા નવા નાખી દીધા ત્રણે ત્રણ જોટા. તો કેમ બાકી વોલ્વો થઈ ગઈ ને ગાઈસ, આ સીટ છે ને એટલી નબળી પડી ગઈ ને એની જો તૂટી ગઈ,
ક્યાં ઘણી નવા છે.
એના માટે ઓશીકું રાખી લો અહીંયા, થોડીક ઓછી થઈ ગઈ.
હજી એક હતું ઈ કે,
હમ
હજી એક હતું ઈ કે
એ અંદર પડ્યું છે અહીંયા નીચે દેખાય.
ઈ નવું જ છે ને. ચાર ટાયર નવા હતા અને એક વાત પડ્યું ઈ નવું ભર્યું.
હમ કેશોદ દસુ આ બેન લઈને તું વહી જા કેશોદ,
લાઈટ કરો તો લાઈટ. ના ના, કોકના દીકરાઓને હાજર રાખતા હે.
આગળ ડાયરેક્ટ ખાઈડમાં.
ઓલો જાય કે
ભાઈ શાંતિ રાખ ભાઈ.
ભાઈ અમાર દવાખાને જાવ દવા.
હાલા ભાઈ, તમને એક વસ્તુ બતાવું. અમે આને હે ને હાઈસલા કહીએ, દોડવા કહીએ. હે દસુ, ઈ જ કહેવાય ને,
હા હા હા, અને આટલા દોડવા કહેવાય.
દોડવા જ કહેવાય ને આપણે આને.
ઘણાય જડ્યા હો.
આ હેને આવેડ હે, આને આવેડ કહેવાય. આમાં મારી તો એક બે રવાડી તો આપણે છૂટી ગઈ હે. હાઈસલા ખાઈએ ને રવાડી ન છૂટે એવું તો બને જ નહીં ને, એવું તો શક્ય છે જ નહીં. થોડીક વારમાં રવાડી ઉખડી જાય આમ હાઈસલાને આમાં આવી રીતના આમ કરીએ ને એને બે ત્રણ અહીંયા રવાડી છૂટી ગઈ એવું લાગે છે મને. ખંજવાર આવે છે અહીંયા. કરી લઈએ સાફ. અલા દસુ કંઈક લઈ છે આ હાઈસલા નાખવાનું. ને આપણે વિચાર્યું હતું કે આજે થોડીક તબિયત ખરાબ છે, આજે અમે કેક લઈ આવશું, થોડુંક નાનકડું એવું સેલિબ્રેશન કરશું.
ખરાબ છે થોડીક.
પણ એને આજે મારે સેલિબ્રેશન કરવાનું હતું, કારણ કે તમને આગળ મેં કીધું હતું
આ એટ મંથ, એટ મંથનું
એટ મંથનું સેલિબ્રેશન કરવાનું.
એ કામ કરશું, એટ મંથ કમ્પ્લીટ થાય ને તૈયાર કરીશું.
અચ્છા ગાઈઝ, આપણે કેક નથી લઈ આવ્યા, પણ હું તમને જો ગાઈઝ, અમે આ ફંટાની એક બોટલ લઈ આવ્યા છીએ, એક શીશો ફંટાનો એક લીટરનો.
સોડા લઈ આવ્યા. સોડા સે કામ ચલાના પડેગા.
તો ગાઈઝ, આની અંદરથી એનર્જી મળે અને કેક કરતાં ઉત્તમ કામ આપે. જો એને હું એક ગ્લાસ પીવડાવી દઉં,
થોડીક જ, બસ બસ બસ, એટલી તો એક બોટલ તો પી ગઈ. તું કહેતો હતો ને કે સોડા ફેન્ટા હારી નહીં હોય તો તું ગઈ કેવી છે? થોડી થોડી વોમિટિંગ થઈ ને તો હું આ પી લઉં તો થોડીક રાહત થાય મને.
રાહત થાય આની. દેલાઈ મમ્મીને આપી દઉં એક ગ્લાસ ભરીને, સેલિબ્રેશન થઈ જાય આપણે. પીવી છે હજી?
એક ગ્લાસ પી ગઈ હતી આખો.
હમ જલ્દી પી જા તો મમ્મી ગેસ વયો જાય એનો, ફટાકે પી જાય છે.
બસ લે, બસ બસ લે.
ક્યાંક પાડે નહીં. આઈ છે,
ચલીએ, દીજીએ દીજીએ.
સોડા છે.
ગાઈઝ, આ ઝરમરિયા કાં આવવા માંડ્યા? ઝરમરિયા આવવા માંડ્યા મારા ડિસ્પ્લેમાં. એ લાખુમાન ખબર નથી કે આ સોડા આપણે છોકરો કી ખુશીમાં પીવરાવે. ઈ આમ ચિંકુ દેખાય ને એના મોટા મમ્મી પાસે અચાનક હમલા કરી દીધો. યહાં પે હમલા હો ગયા હે ચિંકુ કા.
હાલ તો હાલ જોઈએ.
ગાઈઝ, અત્યારે અમે જો ખુલ્લા મેદાનમાં બેઠા છીએ.
એ બે ગઈ. ઈ આમ પગ કરે એને ખબર પડે. ઊભી થઈ જા.
એ બાપા,
બહાર નીકળી જાય ને ઓલી બાજુથી નાખો, આ બાજુ પછી આવી રીતના આમ આમ કરવાનું.
નો કરી શકો, મને ખબર હે ને, હું ભગાનિયા જોઈ આવી હતી બપોર હા,
હું કંટાળી એટલે તો તમારે પાસે નથી.
દેખો, મમ્મી કહેતી હતી કે લઈ આવો, લઈ આવો.
એને બતાવી આવાય, એને ઈને બતાવી આવો. ઈ કઈ છે, ઈ કઈ છે.
કઈ છે?
હા,
ભેગું કઈ નહીં, મને કેટલા દી ચાલીએ.
આ માથાકૂટ છે. આના કરતા ઓલું છે ને ચોંટાડવાનું હોય ને, આમ લાઈન કરીને ચોંટાડી દઈએ.
પેલા તો હે ને ખાલી આ મોતી છે ને ઈનું ના ભાઈ, હું તો ડાયરેક્ટ લઈ લઉં, પણ આ કામ કરવું પડે.
આમાં થાકી જવાય બાપા એક ધારો. જો આમને આમ એના કરતા સોણિયો કે હોય ને, આખું ખેંચે.
થાકી ને આખું ખેંચાય આ
એના કરતા સોણિયો કે હોય ને તો એ આપણા કોમના ટીપકા કરીને એક હારે ભરી શકે.
ઈ ભરાય આ નો.
હું વાત હાલે?
આવે છે.
જો બાપરે,
ઉડાડી નાખ બધું.
તારે બીક જ છે અમને, બીજા કોઈની નથી.
આ પાછા જો આમાં આ આ નાની પિનમાં મોટી પિનમાં નાખવાના, ઈ એક ઓલું થાય.
મોટી પીનમાં એમાં જ મુકાય.
ઈ મુય મને નો ફાવે આ.
ધીમા ધીમા નો નાખ દેતા, ઝીંકુ હોય એમાં ઝીંકુ નાખ દો.
આ મોટું છે, આ ઝીણું છે.
હા, તું જોઈ લે.
તું જોઈ લે.
ઢેકુન મમ્મીને બતાવી આવો, ઈ કહેશે જાવ.
સવારે.
ઈ કહેતા જ તા હવારે ન જાવ હો, હવારે અમારે મોડું
બેવું તારે દીકુ હજી આમાં બેવું ગાય આમ જોઈ લ્યો ઓસીકુ.
આ તમે ન કર્યું.
અને આ હે ને વાસણ સાફ કરવાની ખાટલી છે.
નો કર્યું મને.
સિંકુને આમાં બેહવાનું મન થયું હતું.
એ તો ખાલી બતાવ્યું, બાકી એનું કામ એને રોજ આમ રડકી બ્રેક ડાન્સ જેવું કરે કે ઊંધું ઊંધા ચીંધું થતું હોય કા બેન?
હા.
વાં ખબર દર્શનાને બતાવવા ગયા હતા મધર કેરમાં, ન્યાય ઓલા ઝૂલામાં હુઈ ગઈ
હા, ઓલા ઘોડિયામાં
પિંજરામાં નથી હલવાઈ ગઈ કે ઘોડિયામાં,
ઘોડિયામાં.
ઘોડિયામાં પગ હલવાઈ નતો ગયો.
ઘોડિયામાં હલવાઈ ગઈ. પછી રાડું કેવી પાડતી ચક્કર ન આવતા હોય એને,
હા, કઈ આપતો નથી સફર.
મજા આવે એને.
હા.